સાબરકાંઠા અરવલ્લી લોકસભાના સાંસદ શ્રી શોભનાબેન બારૈયાનો નિવૃત્ત સન્માન સમારોહ યોજાયો. સાબરકાંઠા લોકસભાની ચૂંટણીમાં શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા સાંસદ તરીકે ચૂંટાઈ આવેલ છે, ત્યારે આ પહેલા તેઓ પ્રાંતિજ તાલુકાના બાલીસણા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા હતા. જે અંતર્ગત આજરોજ સવારે બાલીસણા પ્રાથમિક શાળા પરિવાર તેમજ ગ્રામજનો દ્વારા ગુજરાત રાજ્યના શિક્ષણ પ્રધાન કુબેર ડિંડોરની ઉપસ્થિતિમાં સાંસદશ્રીનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ત્યારે પ્રાથમિક શાળાની શિક્ષિકા તરીકેની પચીસ વર્ષની કારકિર્દીના બદલામાં ગ્રામજનો અને શાળા પરિવાર તરફથી પ્રાપ્ત પ્રેમ અને સ્નેહ સાંસદ શ્રી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા માટે જીવનમાં પ્રાપ્ત સૌથી મોટું સન્માન છે. ત્યારે સ્વાગત અભિવાદન બદલ સાંસદશ્રીઓ સમગ્ર શાળા પરિવાર અને સમસ્ત ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ સાંસદશ્રીએ બાળકોને શિક્ષણ આપ્યું હતું અને શાળાના બાળકો સાથે પણ લોકગીત પણ ગાયું હતું.